Vadodara શહેરના કારેલીબાગ પોલીસ મથકની હદમાં બંધ પડેલા પેટ્રોલ પંપમાં ચોરી કરીને તેનો સામાન સગેવગે કરવાના ફિરાકમાં ફરતા તસ્કરોને એલસીબી ઝોન ચારની ટીમે ઝડપી પાડીને ચોરીનો મુદ્દામાલ રિકવર કર્યો છે. શહેરના કારેલીબાગ ભૂતળી ઝાપા વિસ્તારમાં શ્રીનાથજી પેટ્રોલ પંપ નામની પેટ્રોલ પંપ વર્ષોથી કાર્યરત હતો. આ પંપ થોડા સમયથી બંધ હાલતમાં છે, ત્યારે બંધ ઓફિસમાં ચોરી કરવાની યોજના બનાવીને કેટલાક તસ્કરો અંદર પ્રવેશીને ફ્યુઅલ સેમ્પલ માટેના એલ્યુમિનિયમના નાના કન્ટેનર, એલઈડી ટીવી, સીસીટીવી, જૂનું કમ્પ્યુટર મોનિટર સહિતનો સામાન ચોરી કર્યો હતો. આ ચોરીનો સામાન લઈને ત્રણ શંકાસ્પદ શખ્સો ન્યૂ ઇરા સ્કૂલ પાસે ઊભા હોવાની બાતમી એલસીબી ઝોન ચારના સ્ટાફને મળતા પોલીસે તેઓને ચોરીના સામાન સાથે ઝડપી પાડ્યા હતા. એલસીબીની ટીમ દ્વારા તેઓ પાસેથી મળેલો સામાન ક્યાંથી લાવ્યા તે અંગે પૂછપરછ કરતા આ સામાન નજીકના શ્રીનાથજી પેટ્રોલ પંપની ઓફિસમાંથી થોડા દિવસ પહેલા ચોરી કર્યાની કબૂલાત કરી હતી. ચોરીના મુદ્દામાલ સાથે ઝડપાયેલા સૈફ અલી ઉર્ફે છોટુ શોકત અલી ખાન પઠાણ રહે શ્રીનાથ પેટ્રોલ પંપની સામે કાસમઆલા કબ્રસ્તાન પાસે, સમીર પઠાણ રહે મંસૂરી કબ્રસ્તાન પાસે તેમજ ફિરોજ પઠાણ રહે ઇન્દિરાનગર ઝૂંપડપટ્ટી કારેલીબાગ એમ ત્રણેય આરોપીઓની ધરપકડ કરીને દસ હજાર ઉપરાંતનો ચોરીનો મુદ્દામાલ કબજે લીધો છે.